બે હજાર એકસો ત્રણ કરોડ જેટલો ખર્ચ થયેલ છે, જેમાં દસ લાખ એંશી હજાર જેટલા બાળકો લાભાર્થી છે. વધુ આવક ધરાવતી કન્યાઓ માટે આવક મર્યાદા ધ્યાને લીધા સિવાય રાજ્ય સરકારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંતર્ગત છેલ્લા પાંચ વર્ષમાં રૂપિયા એકત્રીસ હજાર નવ લાખનો ખર્ચ કરી એકત્રીસ હજાર સાતસો તેત્રીસ જેટલી વિદ્યાર્થીનીઓને લાભ આપેલ છે. કોલેજ સંલગ્ન છાત્રાલયોમાં રહેતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા પંદરસો લેખે દસ મહિના માટે ભોજન બિલ સહાય આપવામાં આવે છે. મેડિકલ, એન્જિનિયરિંગ અને ડિપ્લોમામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મેડિકલ માટે રૂપિયા પંદર હજાર, એન્જિનિયરિંગ માટે રૂપિયા દસ હજાર તથા ડિપ્લોમા માટે રૂપિયા પાંચ હજાર વાર્ષિક સહાય મંજૂર કરવામાં આવે છે. પીએચડી કરતા વિદ્યાર્થીઓને કોઈ યોજનાનો લાભ ન મળતો હોય તેવા વિદ્યાર્થીઓને ફેલોશિપ યોજના અંતર્ગત મહાનિબંધ રજૂ કરવાની શરતે વાર્ષિક રૂપિયા એક લાખનો લાભ આપવામાં આવે છે. આદિવાસીઓના ડોક્ટર, એન્જિનિયર કે અધિકારી બનવાના સપના સાકાર થયા છે. આદિવાસી યુવાધન સ્વવિકાસની સાથે ગરવી ગુજરાતના વિકાસમાં સહભાગી બન્યા છે. જય જય ગરવી ગુજરાત. વિશ્વમાં થયેલ ક્રાંતિઓનો ઓગસ્ટ મહિનો હંમેશા સાક્ષી રહ્યો છે. આપણા દેશની આઝાદીનું પર્વ એટલે પંદરમી ઓગસ્ટ અને વન, વસુધા અને વનરાજીને સત્કારવાની શુભ ઘડી. વનબંધુઓના પ્રકૃતિ પ્રેમને પારખવાનું પર્વ એટલે નવ ઓગસ્ટ, વિશ્વ આદિવાસી દિવસ. ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં વસવાટ કરતા એક કરોડથી વધુ વનબંધુઓનો સર્વાંગી આર્થિક, સામાજિક અને શૈક્ષણિક વિકાસ થાય એવા ઉદ્દેશ્યથી બે હજાર સાતમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વનબંધુ કલ્યાણ યોજના અમલમાં મૂકી હતી. રાજ્યમાં વસવાટ કરતા આદિવાસી પરિવારના બાળકોને શિક્ષિત અને સશક્ત બનાવતી અડતાલીસ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ કાર્યરત છે, જેનો લાભ પંદર હજાર એકવીસ આદિજાતિ વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. કન્યા સાક્ષરતા દર વધારવાના હેતુથી રાજ્યમાં કુલ તેતાલીસ કન્યા સાક્ષરતા નિવાસી શાળાનો લાભ પંદર હજાર એકસો પંદર કન્યા છાત્રાઓને મળી રહ્યો છે. માધ્યમિક શિક્ષણને ઉચ્ચ ગુણવત્તાયુક્ત બનાવવાના ઉદ્દેશ્યથી બાર મોડલ શાળામાં હાલ પાંચ હજાર સત્યાવીસ વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે. આદિજાતિ વિદ્યાર્થીઓમાં ડ્રોપઆઉટ રેટ ઘટે અને વિદ્યાર્થીઓ નિરંતર શિક્ષણનો લાભ મેળવી શકે તે હેતુ પંચોતેર આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે, જેનો લાભ અગિયાર હજાર સાતસો સાહીઠ વિદ્યાર્થીઓ મેળવી રહ્યા છે. દેશની સીમાઓના રક્ષણ માટે પોતાનું યોગદાન આપી શકે તે માટે બે સૈનિક શાળા કાર્યરત છે, જેનો લાભ આઠસો સત્તર વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે.
અભ્યાસ કરતા આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસમાં સુવિધાઓ પૂરી પાડવા માટે જુદી જુદી કુલ એક હજાર એકસો સત્યાવીસ છાત્રાલયો ગુજરાત સરકાર ચલાવી રહી છે, જેમાં ઉચ્ચ અભ્યાસ જેવા કે મેડિકલ, એન્જિનિયર, કોમ્પ્યુટર તાલીમ માટે વિશેષ સુવિધાઓ પણ છે. આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત કુલ બાવન શૈક્ષણિક સંસ્થાઓ પીએમ શ્રી યોજના અંતર્ગત પસંદગી પામેલ છે. વિજ્ઞાન પ્રવાહની શાળાઓમાં સ્વૈચ્છિક સંસ્થાના સહયોગથી વિનામૂલ્યે મેડિકલ અને એન્જિનિયરિંગ જેવા કોર્સમાં પ્રવેશ મેળવવાની જે ડબલ ઈ તથા નીટની પ્રવેશ પરીક્ષાનું કોચિંગ આપવામાં આવે છે. છેલ્લા બે વર્ષમાં એક હજાર બસો સિત્યોતેર વિદ્યાર્થીઓ નીટ અને એકસો સત્તાણું વિદ્યાર્થીઓ જે ડબલ ઈની પરીક્ષામાં સફળ રહ્યા છે. આદિવાસી યુવાનો હવે ડોક્ટર, એન્જિનિયર અને કમ્પ્યુટર વિષયમાં ઉચ્ચ શિક્ષણ મેળવીને રાજ્ય અને રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપી રહ્યા છે. આ તમામ શૈક્ષણિક સુવિધાઓ આદિજાતિ વિદ્યાર્થીઓની અભ્યાસ પ્રત્યેની રુચિને પ્રોત્સાહિત કરે છે. આ યોજનાઓ થકી આ બાળકોને સક્ષમ અને સશક્ત બનાવવાની તક મળે છે, જે તેમના જીવન પથને ઝળહળતો બનાવે છે. વિદ્યાર્થીઓના પથને પ્રશસ્ત કરવા તથા સમગ્ર યોજનાઓના સફળ સંચાલન માટે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સંવેદનશીલ, પ્રગતિશીલ, પારદર્શી અને નિર્ણાયક સરકારે વનબંધુઓના કલ્યાણ માટે પોતાની પ્રતિબદ્ધતા પુનઃ દોહરાવી આદિવાસીઓના મુખ પર સ્મિત રેલાવ્યું છે. ગુજરાત સરકારનો સંકલ્પ, મળે પ્રત્યેક આદિજાતિ બાળકને શિક્ષણ.
આજના વિશ્વ આદિવાસી દિનની ઉજવણી નિમિત્તે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે સમગ્ર રાજ્યમાં કુલ ચારસો અગિયાર કરોડથી પણ વધારે કામોનું ખાતમુહૂર્ત અને છસો બે કરોડથી પણ વધારે કામોનું લોકાર્પણ થનાર છે. સાથે જ વીસ હજાર બસો બાર લાભાર્થીઓને કુલ છ હજાર છસો નેવ્યાસી લાખના આવાસ, સ્વરોજગારી, કુંવરબાઈનું મામેરું વગેરે વ્યક્તિગત લાભ પણ આપવામાં આવનાર છે. જે પૈકી સાબરકાંઠા જિલ્લામાં કુલ ત્રણ હજાર સાતસો બાસઠ લાખના કામોનું ખાતમુહૂર્ત અને બે હજાર એકાણું લાખના કામોનું લોકાર્પણ કરવામાં આવનાર છે. એ માટે વિનંતી કરીશું માનનીય મુખ્યમંત્રી શ્રીને કે તેઓ રિમોટ દ્વારા આ લોકાર્પણ અને ખાતમુહૂર્તની એ તકતીનું અનાવરણ કરશે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અને આપણે તાળીઓ દ્વારા તેને વધાવીશું.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રીશ્રી. અને હવે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આદિજાતિ લાભાર્થીઓને પોતાના લાભનું વિતરણ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. વિનંતી કરીશું માનનીય મુખ્યમંત્રીશ્રીને તેમજ અન્ય મંચસ્થ મહાનુભાવોને કે તેઓ પોતાના વરદ હસ્તે લાભાર્થીઓને આ લાભ આપશે. સર્વપ્રથમ પરમાર નંદુબેન પ્રવીણભાઈ, જેઓ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ તેમણે રૂપિયા છત્રીસ લાખ પચાસ હજારનો ચેક માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે અહીંયાથી આપવામાં આવી રહ્યો છે. આપણે એને તાળીઓથી વધાવીશું. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ પીએમજેએવાય યોજના હેઠળ આયુષ્યમાન કાર્ડ, જે દસ લાખની સહાય પૂરી પાડે છે, તેનો લાભ બાબુભાઈ નોપાભાઈ ગમારને મંચ ઉપરથી પૂરો પાડવામાં આવશે. દસ લાખ સુધીની વિનામૂલ્યે સહાયની સરકારશ્રીની આ યોજનાનો લાભ એમને મળી રહ્યો છે. ત્યારબાદ વિનંતી કરીશું શિવાભાઈ ફતાભાઈ સોલંકીને કે તેઓ પોલ્ટ્રી ફાર્મ લોન સહાય યોજનાનું કાર્ડ, જે રૂપિયા સાત લાખ તેર હજાર સુધીની સહાયનો મેળવવા પાત્ર છે, તે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે મંચ ઉપરથી મેળવશે. ત્યારબાદ વિનંતી કરીશું શ્રી દિલીપભાઈ લાલજીભાઈ નીનામાને કે જેઓ ટ્રેક્ટર લોન સહાય યોજના હેઠળ ટ્રેક્ટરની ચાવી માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે મંચ ઉપરથી મેળવી રહ્યા છે. ત્યારબાદ શ્રી વિષ્ણુભાઈ કોદરભાઈ સોલંકી, તેઓ તબેલા લોન સહાય યોજના માટે રૂપિયા અઢી લાખનો ચેક માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે મંચ ઉપરથી મેળવશે. ત્યારબાદ શ્રી ભારતીબેન ધનજીભાઈ રાવળ, જે પાલક માતા પિતા યોજના મુખ્યમંત્રી બાળ સેવા યોજના હેઠળ રૂપિયા બે લાખનો ચેક મંચ ઉપરથી મેળવી રહ્યા છે. ત્યારબાદ શ્રી મનજીભાઈ બાબુભાઈ કાથોડી, તેઓ આવાસ યોજના હેઠળ તેમના આવાસની ચાવી માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે મંચ ઉપરથી મેળવશે. આપણે એને તાળીઓથી વધાવીશું. રાજ્ય સરકાર આપના ઘરના આંગણા સુધી આવીને એનો લાભ આપી રહી છે, આપણા માટે એક ગર્વને અને ગૌરવની વાત છે. ત્યારબાદ શ્રી ઈલાબેન ગજેન્દ્રભાઈ કાથોડી આવાસ યોજનાનો મંજૂરી પત્ર મંચ ઉપરથી મેળવશે. આપણે એને તાળીઓથી વધાવીશું. આપણા વનબંધુઓ રાજ્ય સરકારશ્રીની યોજનાનો લાભ મેળવી રહ્યા છે. ત્યારબાદ કોકિલાબેન છનાભાઈ વસાવા માનવ કલ્યાણ યોજના હેઠળ દરજી કામની કીટ, જે રૂપિયા એકવીસ હજાર ત્રણસો સાહીઠની છે, તે મંચ ઉપરથી મેળવશે. આપણે એમને તાળીઓથી વધાવીશું.
ત્યારબાદ શ્રી સાંજાભાઈ દેવાભાઈ અંગારી વન અધિકાર અધિનિયમ હેઠળનો આદેશપત્ર મંચ ઉપરથી આદરણીય શ્રી રમણલાલ વોરા સાહેબના વરદ હસ્તે તેઓ મેળવી રહ્યા છે. આપણે એને તાળીઓથી વધાવીશું. ત્યારબાદ શ્રી નરસાભાઈ કેસરાભાઈ ગમાર, તેઓ વન અધિકાર અધિનિયમ હેઠળનું આદેશપત્ર મંચ ઉપરથી મેળવી રહ્યા છે આદરણીય શ્રી વીડી ઝાલા સાહેબના વરદ હસ્તે. આપણા વન બંધુઓની આ સહાય યોજનાના લાભ તેઓ મંચ ઉપરથી મેળવી રહ્યા છે. ત્યારબાદ નિર્માબેન ભુરાજી અસારી, જેઓ National School Games Punjab long jump ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યા છે. વિનંતી કરીશું માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ મંચસ્થ મહાનુભાવોને કે તેઓનું પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન કરશે. સાથે જ વિવિધ મેડલ્સ અને ગેમ્સમાં તેઓ સિલ્વર અને ગોલ્ડ મેડલ પણ જીતેલા છે. લોંગ જમ્પમાં તેઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે અને તે બદલ મંચ ઉપરથી તેમનું પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન થઈ રહ્યું છે. આપણે એમને તાળીઓથી વધાવીશું. આ આપણી દીકરી છે અને આ દીકરી આગળ વધીને ઓલિમ્પિકમાં પણ મેડલ મેળવે એ શુભકામનાઓ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી તેને આશીર્વાદ આપી રહ્યા છે. ત્યારબાદ શ્રી શ્રી કલ્પેશભાઈ સવજીભાઈ ગમાર, સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ તેઓ પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા છે. મંચ ઉપર તે બદલ તેમને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવશે. માનનીય મંત્રીશ્રી તેમને મંચ ઉપર સન્માન કરી રહ્યા છે. ત્યારબાદ પિનલબેન ભૂરાભાઈ ખેર, જેઓ આદિજાતિ વિસ્તારની ધોરણ બારની સામાન્ય પ્રવાહ પરીક્ષામાં જેમણે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે અને તે બદલ મંચ ઉપરથી તેમનું સન્માન થઈ રહ્યું છે. શેઠ વિશી મહેતા હાઈસ્કૂલ દેરોલના વિદ્યાર્થી છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી તેમનું સન્માન કરી રહ્યા છે. ત્યારબાદ શ્રી પ્રતિકભાઈ કાંતિભાઈ ડાભી, આદિજાતિ વિસ્તારના એચએસસી વિજ્ઞાન પ્રવાહમાં તેમણે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. શેઠ કેટી હાઈસ્કૂલ ખેડબ્રહ્માના વિદ્યાર્થી છે. મંચ ઉપરથી આદરણીય શ્રી કનુભાઈ પટેલ સાહેબ તેમનું સન્માન કરી રહ્યા છે. આપણે એને તાળીઓથી વધાવીશું. આ જ વિસ્તારના વિજયનગરના સામૈયાના શ્રી રચિતભાઈ આશીષભાઈ ભગોરા, જેમની ઉંમર માત્ર દસ વર્ષની છે, એ બાળકે સુંદર મજાના કાવ્યો લખ્યા છે અને એનો કાવ્ય સંગ્રહ કુંપળ અહીંયાથી એનું વિમોચન થઈ રહ્યું છે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે. ઝાડ કાપો છો ને, લાકડાથી પૈસા કમાવો છો ને, ચોખ્ખી હવા ના મળે તો મને ફરિયાદ ના કરતા. આ વિચારો આ નાનકડા દસ વર્ષના બાળક રચિતના છે. જોરદાર તાળીઓ સાથે આ બાળકના કાવ્ય સંગ્રહ વિમોચનને આપણે વધાવીશું.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે એક બાળકના લેખન કાર્યને અહીંયા માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે એનું વિમોચન થઈ રહ્યું છે. જોરદાર તાળીઓ સાથે આપણે એને વધાવીશું. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રીશ્રી તેમજ મંચસ્થ મહાનુભાવો. અને હવે પ્રેરક ઉદ્બોધન માટે જોરદાર તાળીઓના નાદ સાથે વિનંતી કરીશું, આમંત્રણ આપીશું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને. જોરદાર તાળીઓ સાથે એમને પ્રેરક ઉદ્બોધન માટે આમંત્રણ આપીએ.
રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આયોજિત વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી નિમિત્તે વિવિધ વિકાસલક્ષી કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ સહાય વિતરણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, અમારા સાથી ધારાસભ્ય અને વડીલ મુરબ્બી રમણભાઈ વોરા, શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, શ્રી વીડી ઝાલા, પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિનભાઈ કોટવાલ, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કૌશલ્ય કુંવરબા પરમાર, જિલ્લાના અધ્યક્ષ શ્રી કનુભાઈ પટેલ, અધિક મુખ્ય સચિવ શ્રી જેપી ગુપ્તા, આદિજાતિ commissioner Shri Supritsinh Gulati, collector Shri, D D O Shri, range I G તથા પોલીસ અધિક્ષક, ચૂંટાયેલા જનપ્રતિનિધિ તથા સંગઠનના પદાધિકારીશ્રીઓ, ઉપસ્થિત અધિકારીગણ, રાજ્યના વિવિધ સ્થળોએ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા મારા સાથી મંત્રીશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર, જય જોહાર. આજના અવસરે ભગવાન બિરસા મુંડાની દિવ્ય ચેતનાને નમન કરું છું. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી વિકાસનું આગવું મોડેલ જ્યાં પ્રસ્થાપિત કર્યું છે તેવા ગુજરાતના સૌ આદિવાસી પરિવારોને વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આદિવાસી ભાઈઓ બહેનોની અસ્મિતા, ગૌરવ અને વિકાસ યાત્રાને ઉજવવાનો આજનો દિવસ છે. ગુજરાત ભાતીગળ સંસ્કૃતિની વિશિષ્ટ વિરાસત ધરાવતું રાજ્ય અને એમાં અંબાજીથી ઉમરગાંવ સુધીના આદિવાસી સમાજનો ઇતિહાસ ભવ્ય અને ગૌરવવંતો છે. આદિવાસી પ્રજાજનોએ આટલા વૈશ્વિક બદલાવો છતાં પોતાની પરંપરાઓ, જીવનશૈલીને અકબંધ રાખી છે, તેનું જતન કર્યું છે. આજે ઓગસ્ટ ક્રાંતિ દિવસ પણ છે. ઓગણીસો બેતાલીસમાં અંગ્રેજોને ભારત છોડવાની હાકલ ગાંધીજીએ કરી દેશની આઝાદીનું રણશીંગું ફૂંક્યું હતું. ગુજરાતના વનબંધુઓ પણ ભારતની આઝાદીની લડત સૌ પ્રજાજનો સાથે મળીને અંગ્રેજો સામે લડ્યા છે. માનગઢ અને પાલ દઢવાવના હત્યાકાંડમાં આપણા અનેક આદિવાસી બાંધવોએ બલિદાન આપ્યા છે. આઝાદીની લડતમાં અગ્રેસર રહેલા આદિવાસી બાંધવોને અમૃતકાળમાં ભારતની વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવવાનું કામ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થઈ રહ્યું છે. સ્વાતંત્ર્ય વીર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પ્રણાલી વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવી છે. તેમના સુશાસનમાં ભારતને પહેલા આદિવાસી રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી મળ્યા છે. વનબાંધુઓની સામાજિક આર્થિક પ્રગતિ માટે કેન્દ્ર સરકારે આ વર્ષના બજેટમાં પ્રધાનમંત્રી જનજાતીય ઉન્નત ગ્રામ અભિયાન યોજનાનો અમલ કરવાની જાહેરાત કરી છે. દેશના ત્રેસઠ હજારથી વધુ આદિવાસી ગામડાઓના પાંચ કરોડથી વધુ બાંધવોને આ યોજનાનો લાભ મળવાનો છે. કલ્યાણ યોજનામાં સો ટકા લાભાર્થી આવરી લેવાનો લક્ષ્યાંક આ ઉન્નત ગ્રામ અભિયાનમાં રાખવામાં આવ્યો છે. ગુજરાતના ચૌદ જિલ્લાના આદિવાસી આદિજાતિ બાંધવોને પણ તેનો લાભ મળવાનો છે. એટલું જ નહીં, વડાપ્રધાનશ્રીએ અતિ પછાત એવા આદિમ જૂથના પરિવારને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાની નેમ પીએમ જનમન અભિયાનમાં રાખી છે. ગુજરાતમાં આવા આદિમ જૂથના ત્રીસ હજાર પરિવારના દોઢ લાખ જેટલા લોકોને આરોગ્ય, આવાસ, રોડ રસ્તા, વીજળીની સુવિધાઓ આપી છે. નીતિ નેક અને નિયત સાફ હોય, વિકાસમાં સૌને સાથે લઈને ચાલવાનું કમિટમેન્ટ હોય તો વનબંધુઓનો કેવો વિકાસ થાય તે શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશ અને દુનિયાને બતાવ્યું છે.
આદિજાતિ વિસ્તારનો અન્ય વિસ્તારો જેવો જ વિકસિત બનાવવા બે હજાર સાતમાં તેમણે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરાવી. વનબંધુ કલ્યાણ યોજના થકી સાક્ષરતા દરમાં મોટો સુધારો થયો. વર્ષ બે હજાર એક બેમાં પ્રાથમિક શાળામાં જતા આદિવાસી વિદ્યાર્થીઓનો ડ્રોપ આઉટ જે સાડત્રીસ પોઈન્ટ બાવીસ ટકા હતો તે આજે ઘટીને ચાર પોઈન્ટ અડતાલીસ ટકા જેટલો થયો છે. પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હેઠળ દર વર્ષે રાજ્યના સોળ લાખ આદિવાસી વિદ્યાર્થીઓને ડાયરેક્ટ બેનિફિટ ફિશરી ટ્રાન્સફર વડે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. પંચમહાલ જિલ્લામાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અને નર્મદા જિલ્લામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. આદિવાસી પરિવારના બાળકો શહેરોમાં રહીને અભ્યાસ કરી શકે તે માટે વીસ સ્ટેટ ઓફ the art સમરસ હોસ્ટેલનું નિર્માણ કરાયું છે. આદિવાસી વિસ્તારમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે શાળા, હોસ્ટેલ તેમજ કોલેજની સુવિધા ઉપલબ્ધ થતા હવે આદિવાસી વિસ્તારના લોકો પણ મુખ્ય પ્રવાહમાં રહેનાર અન્ય લોકો સાથે બરોબરી કરી શકે છે. અમે આદિવાસી યુવાનોને મેડિકલ તેમજ એન્જિનિયરિંગની પ્રવેશ પરીક્ષા માટે કોચિંગની સુવિધાઓ આપી છે અને તેના કારણે હવે રાજ્યમાં મેડિકલ એન્જિનિયરિંગ કોલેજમાં આદિવાસી યુવાનોની અનામત બેઠકો પર યુવાનો, વિદ્યાર્થીઓ સરળતાથી મળી રહે છે. એક સમય હતો જ્યારે બેઠકો ખાલી રહેતી હતી, કારણ કે કોચિંગના અભાવે આદિવાસી યુવાનો પ્રવેશ પરીક્ષામાં જરૂરી અંક મેળવી નહોતા શકતા. અમે આ પરિસ્થિતિમાં ત્રણસો સાહીઠ ડિગ્રી પરિવર્તન લાવ્યા છે. આદિવાસી બાળકોને સુપોષિત કરવાના સંકલ્પ સાથે ત્રેપન આદિવાસી તાલુકાઓની પ્રાથમિક શાળામાં આઠ લાખ બાળકોને દૂધ સંજીવની યોજનાનો લાભ ઉપલબ્ધ કરાવી રહ્યા છે. અમે વનબંધુ કલ્યાણ યોજનામાં એ વાતનું પણ ધ્યાન રાખ્યું છે કે આદિવાસી યુવાનોને સ્થાનિક કક્ષાએ મેડિકલ શિક્ષણ મળવા સાથે જ આદિવાસી ગામોના લોકોને સરળ આરોગ્ય સુવિધા પણ પ્રાપ્ત થાય. વલસાડ, દાહોદ, બનાસકાંઠા, રાજપીપળા, ગોધરા સહિત કુલ આઠ મેડિકલ કોલેજો શરૂ કરાઈ છે. અમે આદિવાસી વિસ્તારમાં મોટા પાયે જોવા મળતા સિકલ સેલ એનિમિયા રોગનું સ્ક્રીનિંગ, નિદાન અને જરૂરી સારવાર પણ આપી રહ્યા છે. વનબંધુ કલ્યાણ યોજનાના કારણે આદિવાસી વિસ્તારના આરોગ્ય હેલ્થ કેરનું મજબૂત માળખું તૈયાર થયું છે. તેના પરિણામે ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરીમાં વધારો, બાળ તેમજ માતૃમૃત્યુ દરમાં ઘટાડો નોંધાયો છે. રાજ્યના આદિજાતિ સમુદાયોને આજીવિકા, આવાસ, આર્થિક ઉન્નતિ, શિક્ષણ અને માળખાકીય સુવિધા આપવા એક લાખ કરોડની ફાળવણીથી વનબંધુ કલ્યાણ યોજના અમલી બની હતી. આ યોજનાની સફળતાના પગલે વનબંધુ કલ્યાણ યોજના બે બે હજાર એકવીસથી છવ્વીસ સુધી આપણે વધુ એક લાખ કરોડની જોગવાઈ સાથે શરૂ કરી છે. આવનારા વર્ષમાં આ માટે ત્રીસ હજાર કરોડની વધુ પ્રાવધાન કરવાના છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, હળપતિ આવાસ યોજના, આદિમ જૂથ આવાસ જેવી યોજનાઓના લાભ છ લાખ જેટલા આદિવાસી પરિવારોને મળ્યા છે અને તેમના જીવનમાં ગુણાત્મક બદલાવ લાવી દીધો છે. આદિજાતિ વિસ્તારમાં બધા ઘરોમાં નલ સે જલ પાણી પહોંચાડ્યું છે. આદિજાતિ વિસ્તારોમાં જીઆઈડીસી શરૂ થતા રોજગારીની તકો ઊભી થઈ છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં જ્યારે પંદરમી ઓગસ્ટ આવી રહી છે ત્યારે આઠથી પંદર ઓગસ્ટ સુધી દેશભરમાં પ્રત્યેક નાગરિકમાં રાષ્ટ્રપ્રેમ, દેશભક્તિ જગાવનારું રાષ્ટ્ર ચેતના અભિયાન શરૂ થયું છે. હું આજે આજે આજના અવસરે હું સૌને આ અભિયાનમાં જોડાવા માટેનું આહવાન કરું છું. આજે વિશ્વ આદિવાસી દિવસ સમગ્ર રાજ્યમાં આદિજાતિ વિસ્તારના લોકોને સાડા એક હજાર ચૌદ કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપીને વિશ્વ આદિવાસી દિવસને વિકાસ દિવસ બનાવ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. આઝાદીનો આ અમૃતકાળ આવનાર વર્ષોમાં ગુજરાત અને દેશની આદિજાતિના સમગ્રતાએ વિકાસનો અમૃતકાળ બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી. જોરદાર તાળીઓ સાથે પુનઃ એકવાર આપણે માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીશું. અને આજના વિશ્વ આદિવાસી દિવસના આજના આ કાર્યક્રમમાં આભાર વિધિ માટે હું આમંત્રણ આપું છું માનનીય શ્રી વિશાલ આર સક્સેના, પ્રાયોજના વહીવટદાર શ્રી ખેડબ્રહ્માને.
ચાલુ. નમસ્કાર. આજના વિશ્વ આદિવાસી દિવસ સંદર્ભે સાબરકાંઠાના ખેડબ્રહ્મા ખાતે ઉપસ્થિત માનનીય મુખ્યમંત્રી સાહેબ ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમને ગૌરવવંતો બનાવ્યો છે, તે બદલ હું માનનીય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમ સંદર્ભે અત્રે ઉપસ્થિત માનનીય કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ અત્રે ઉપસ્થિત છે, તેઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અત્રે ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી ઈડર રમણભાઈ વોરા સાહેબ, ધારાસભ્ય શ્રી પ્રાંતિજ ગજેન્દ્રસિંહ પરમાર સાહેબ, અત્રે ઉપસ્થિત માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા સાહેબ, આ કાર્યક્રમને દીપાવવા માટે ઉપસ્થિત છે, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અત્રે ઉપસ્થિત ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટના અધિક મુખ્ય સચિવ શ્રી માનનીય જેપી ગુપ્તા સાહેબ અત્રે ઉપસ્થિત છે અને આ કાર્યક્રમને દીપાવ્યો છે, તે બદલ તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમને સતત આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગાઈડન્સ આપવા બદલ માનનીય કમિશનર સાહેબ શ્રી ગુલાટી સાહેબ અત્રે ઉપસ્થિત છે, તેઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અત્રે ઉપસ્થિત તમામ મહામંત્રી શ્રી શ્રી લુકેશભાઈ સોલંકી, અત્રે ઉપસ્થિત વિજયભાઈ પંડ્યા અને મહેન્દ્રશ્રી રહેવર, તેમણે પણ ખૂબ સારો સહકાર આપ્યો, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સતત ગાઈડન્સ આપનાર અમારા જિલ્લાના વડા માન્ય કલેક્ટર સાહેબ શ્રી નૈમેશ દવે સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી હર્ષદ વોરા સાહેબ અત્રે ઉપસ્થિત છે, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. માન્ય એસપી સાહેબનો પણ અત્રે ખૂબ ખૂબ આભાર માનું છું. અત્રે ઉપસ્થિત તમામ પદાધિકારીશ્રીઓ, તમામ પત્રકારશ્રીઓ તથા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપસ્થિત તમામ આદિવાસી મિત્રો, ભાઈઓ અને બહેનો અત્રે ઉપસ્થિત છે, તે માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ કાર્યક્રમ અહીંયા વિરામ લે છે, પરંતુ આપણે પોતાના સ્થાન ઉપર બન્યા રહીશું. માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય મંત્રીશ્રી તેમજ અન્ય મંચસ્થ મહાનુભાવો જ્યારે આપણી વચ્ચેથી વિદાય લે ત્યારબાદ જ આપણે સ્થાન છોડીશું. આપ સર્વને વિનંતી કે આપણે પોતાના સ્થાન ઉપર બન્યા રહીએ. પુનઃ એકવાર આપ સર્વને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ. ધન્યવાદ.